રણમાં જે શુરવીર હોય તેને રણહ છોડ સંસ્કૃતમાં કહેવાય છે પરંતુ લોકબોલીમાં આ શબ્દ ફરી ગયો અને રણ છોડીને ભાગ્યા હોવાને કારણે રણ છોડ કહેવાયા હોવાનું સૌ માને છે પુરાતન કાળનું ડંકપુર એટલે હાલનું ડાકોર શું છે આ ડાકોર મંદિર પાછળની પૌરાણિક કથા શા માટે અહીં આવનાર દરેકની મનોકામના પૂરી થાય છે અને શું આજે પણ સાક્ષાત રણછોડ રણછોડરાયના દર્શન થાય છે અહીંયા આવો આજના વિડિયોમાં જાણીએ

પ્રભુના શ્રિંગાર ઉપર તુલસીની માળા જોઈ ને બોડાણાના મનમાં થયું કે પ્રભુના રત્ન જડિત આભૂષણોની ઉપર તુલસીની કંઠી છે તે પ્રભુને ખૂબ જ ગમે છે તે મનોમન નક્કી કરી લઈને પ્રત્યેક વર્ષે તુલસી છોડ લઈને દ્વારિકા જવું આથી શ્રી કૃષ્ણ ભક્ત બોડાણા દર વર્ષે પુનમે ડાકોરથી થી દ્વારિકા રસ્તે થી ચાલી ને હાથમાં તુલસી રૂપેલું કુંડ લઈ ભગવાનના દર્શન અર્થે જતો હતો ભક્ત બોડાણો બોત્તેર વર્ષની ઉંમર સુધી રાબેતા મુજબ આ ક્રમ કરતો રહ્યો પરંતુ ત્યારબાદ ઉંમરના કારણે એમને તકલીફ પડવા લાગી પોતાના ભક્તની આ તકલીફ શ્રી કૃષ્ણ ભગવાનથી ના ગઈ આથી તેમણે ભક્તને સપનામાં આવીને કહ્યું હું દ્વારિકાથી ડાકોર આવીશ તું બીજી વખત આવે ત્યારે ગાડું સાથે લાવજે બોડાણો આ પછી જ્યારે દ્વારકા જવાનો હતો ત્યારે તેણે ભગવાનના કહેવા મુજબ ગાડાની વ્યવસ્થા કરવા માંડી બોડાણો ખૂબ ગરીબ હતો તેની પાસે પૂરતું નાણું પણ ન હતું જેથી તે ભગવાનને છાજે તેવું દાડુ સાથે લઈ જઈ શકે તેને જેમ તેમ કરીને ખૂબ જ વૃદ્ધ થઈ ગયેલા બે બળદ અને ખખડી ગયેલા ગાડાની વ્યવસ્થા કરી અને તે લઈને તે દ્વારિકા પહોંચ્યો તેને ગાડા સાથે જોઈને પૂજારીઓ એ પૂછતા નિખાલસતાથી જવાબ આપ્યો કે ભગવાન મારી સાથે ડાકોર આવવાના છે ભગવાન દ્વારિકા છોડીને જતા રહેશે તો પોતાની આજીવિકાનું બંધન માં રહેતા નથી તેમણે આ તાળા તોડીને બોડાણા ની સાથે ડાકોર જવા પ્રયાણ કર્યું દ્વારિકાથી થોડા દૂર નીકળ્યા બાદ ભગવાને બોડાણા ને કહ્યું કે હવે તું ગાડામાં આરામ કર હું ગાડું ચલાવીશ ફક્ત એક રાતમાં ભગવાન રાજા રણછોડ મરવાના વાંકે જીવતા બે બળદને હંકારી ખખડેલું ગાડું લઈ ને ડાકોર નજીક ઉમરેઠ સુધી પહોંચી ગયા ઉમરેઠ પહોંચતા સુધીમાં પ્રભાત થઈ ગયું હતું તેથી કોઈ જોઈ ન જાય માટે ભગવાને ઉમરેઠની સીમમાં બિલેશ્વર મહાદેવ નજીક ગાડું ઊભું રાખ્યું બોડાણો સવાર થતા ઉઠ્યો તો દાતણ માટે ભગવાને લીમડા ડાળ પકડી ભગવાનના સ્પર્શથી લીમડાની એક ડાળ મીઠી થઈ ગઈ હવે ભગવાને બોડાણા ને ગાડું ચલાવવા કહ્યું ભગવાન ને દ્વારિકાના મંદિર માં જોતા સમજી ગયા કે બોડાણો જ લઈ ગયો છે તેથી તેઓ પાછળ પાછળ આવી પહોંચ્યા ભગવાન દ્વારિકા આજીવિકા સાધન હતા તેથી તેમને પોતાને પર્યાપ્ત ધન મળી રહે તે આશય થી ડાકોર આવી પહોંચેલા ગુગળીઓ એવી શરત મૂકી કે જો ભગવાન ને ડાકોર માં રાખવા હોય તો મૂર્તિ ના વજન જેટલું સોનું મૂકવું એવો જાણતા હતા કે બોડાણો ખૂબ ગરીબ માણસ છે એટલે સોનું આપી શકે નહીં અને શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ દ્વારિકામાં જ રહેશે અને જો ડાકોરમાં રહી પણ જાય તો તેમને ભગવાનને ભારોભાર સોનું મળી રહેશે બોડાણા પાસે સોનાના નામે તેની પત્ની ગંગાબાઈએ પહેરેલી નાકની ફક્ત એક વાળી હતી ગોમતીને તીરે જ્યારે મૂર્તિને ત્રાજવાના એક પલ્લામાં મૂકી તેની સામેના પલ્લામાં આ વાળી મૂકવામાં આવી ત્યારે તેનું વજન મૂર્તિના વજન કરતાં પણ વધારે થયું આમ કૃષ્ણ ભગવાને ગંગાબાઈની ફક્ત એક વાળી ગુગલીઓને આપી તેમને વિદાય કર્યા અને પોતે ડાકોરમાં સ્થાયી થયા આજે ડાકોરમાં તે જ અસલ મૂર્તિ છે જે પહેલા દ્વારકામાં હતી શ્રી રણછોડ રાયજીનું પ્રખ્યાત મંદિર ડાકોર ડાકોરમાં હાલનું મંદિર શ્રી ગોપાલ જગન્નાથ તાંબવેકરે રૂપિયા એક લાખના ખર્ચે ઈસવીસન સત્તરસો માં બંધાવ્યું છે આ મંદિર એકસો ફૂટ બાય એકસો ફૂટ ની ચોરસ બેસણી આકારનું બાર રાશિ પ્રમાણે પગથિયા સાથે બાંધેલું છે જેને આઠ ગુંબજ અને ચોવીસ મિનારા છે સૌથી ઊંચો મિનારો નેવું ફૂટનો છે આ મિનારાઓ સોનાથી મઢેલા છે રણછોડજી મંદિરમાં ચાંદીના બે મોટા દરવાજા છે કે જેના પર ભગવાન સૂર્ય ચંદ્ર ગણપતિ વિષ્ણુ તેમજ વિવિધ કલાકૃતિઓ કંડારવામાં આવી છે ગર્ભગૃહમાં ભગવાન શ્રી રણછોડજી આરસ પહાડના બનેલા અને સોનાના પતરાથી મઢેલી ઉચ્ચ વેદી પર બિરાજમાન છે મંદિરના પ્રવેશ દ્વારે બંને બાજુ પાંચ માળની પચાસ ફૂટ ઊંચી બે દીપમાળાઓ છે જેના મિનારા પણ સોનાના વરખથી મઢેલા છે દીપમાળાઓમાં આઠસો દીવાઓ એકસાથે પ્રગટાવી શકાય છે આ મંદિરમાં રાજા રણછોડ રાયની ચાર હાથ વાળી કસોટીના પથ્થરમાંથી બનાવેલી સુંદર પ્રતિમા છે મંદિરમાં અનેક ઉત્સવો ઉજવાય છે દર પૂનમે જાણે મેળા જેવો માહોલ સર્જાય છે અહીંના મંદિરમાં લોકો પ્રસાદના રૂપે ભગવાનને માખણ મિશ્રી મગસ એટલે કે બેસનની મીઠાઈ ચઢાવે છે કૃષ્ણ ભગવાનને ગાયો ખૂબ વાહલી હતી એટલે અહીં લોકો ગાયને પણ ચારો ખવડાવી પુણ્ય કમાય છે અહીં ડાકોરના ગોટા ખૂબ પ્રસિદ્ધ છે અહીં આવનાર દરેક યાત્રી ડાકોર ના પ્રસિદ્ધ ગોટા નો સ્વાદ જરૂર માણે છે મિત્રો શું તમે ડાકોર જઈ આવ્યો છો નીચે કમેન્ટમાં તમારા અનુભવ જરૂર થી શેર કરજો